જય શ્રી રામ મિત્રો, આજે રામનવમીના દિવસે મિત્રો આજે આપણે જાણીશું રામ નામનો મહિમા. હું શ્રી રઘુનાથજીના નામ રામની વંદના કરું છું, જે કૃષાનું અગ્નિ, ભાનુ સૂર્ય અને હિમદાયક ચંદ્રના કારણ છે. અર્થાત ર, આ અને મ, ર મ રૂપે બીજ છે. તે રામ નામ બ્રયા, વિષ્ણુ અને શિવરૂપ છે. તે વેદોનો પ્રાણ છે, નિર્ગુણ ઉપમારહિત અને ગુણોનો ભંડાર છે, જે મહામંત્ર છે, જેને મહેશ્વર શ્રી શિવજી જપે છે અને તેમના થકી જેમનો ઉપદેશ કાશીમાં મુક્તિનું કારણ છે તથા જેમની મહિમાને ગણેશજી જાણે છે, જે આ રામ નામના પ્રભાવથી જ સર્વપ્રથમ પૂજાય છે. આદિ કવિ શ્રી વાલ્મીકીજી રામ નામના પ્રતાપને જાણે છે. જેઓ ઊંધું જેઓ ઊંધું નામ મરા મરા જપીને પવિત્ર થઈ ગયા. એક રામ નામ સહસ્ત્ર નામ સમાન છે. એવા શ્રી શિવજીના વચન સાંભળીને પાર્વતીજી સદા પોતાના પતિની સાથે રામ નામનો જપ કરતા રહે છે. નામ પ્રત્યે પાર્વતીજીના હૃદયની આવી પ્રીતિ જોઈને શ્રી શિવજી પ્રસન્ન થઈ ગયા અને તેઓએ સ્ત્રીઓના ભૂષણરૂપ પતિવ્રતાઓમાં શિરોમણી પાર્વતીજીને પોતાનું ભૂષણ બનાવી લીધા, અર્થાત તેમને પોતાના અંગમાં ધારણ કરીને અર્ધાંગના બનાવી દીધા. નામના પ્રભાવને શ્રી શિવજી સારી રીતે જાણે છે, જેના પ્રભાવના કારણે કાલકૂટ ઝેરે તેમને અમૃતનું ફળ અર્પ્યું છે. શ્રી રઘુનાથજીની ભક્તિ વર્ષા ઋતુ છે. તુલસીદાસજી તથા ઉત્તમ સેવકજનો ઉત્તમ કોટીના શાલી એક પ્રકારનું ધાન ડાંગર તુલ્ય છે અને રામ નામના બે સુંદર અક્ષર શ્રાવણ ભાદરવાના મહિના છે. અર્થાત શાલિધાન માટે વર્ષા ઋતુ અને શ્રાવણ ભાદરવો માસ આહલાદક અને સ્મૃતિજનક છે. એવી જ રીતે હું તુલસી આદિ ઉત્તમ ભક્તો માટે શ્રી રામની ભક્તિ અને શ્રી રામ નામના બંને અક્ષર મધુર અને મનોહર છે, જે વર્ણમાળારૂપી શરીરના નેત્રો છે, ભક્તોનું જીવન છે તથા સ્મરણ કરવામાં સર્વે માટે સુલભ અને સુખ આપનાર છે અને જે આ લોકમાં લાભ અને પરલોકમાં નિર્વાહ કરે છે, અર્થાત ભગવાનના દિવ્ય ધામમાં દિવ્ય દેહથી સદા ભગવદ સેવામાં લીન રાખે છે. એ કહેવા, સાંભળવા અને સ્મરણ કરવામાં ઘણા જ સારા, સુંદર અને મધુર છે. આ બંને અક્ષર નરનારાયણ સમાન સુંદર ભાઈઓ છે. તે જગતનું પાલન અને વિશેષ રૂપે ભક્તોની રક્ષા કરનાર છે. તે ભક્તિરૂપિણી સુંદર સ્ત્રીના કાનોનું સુંદર આભૂષણ કર્ણફૂલ છે અને જગતના હિત માટે નિર્મળ ચંદ્ર અને સૂર્ય છે.
તે સુંદર ગતિ મોક્ષરૂપી અમૃતનો સ્વાદ અને તૃપ્તિ જેવા છે. કચ્છપ અને શેષની જેમ પૃથ્વીને ધારણ કરનારા છે. ભક્તોના મનરૂપી સુંદર કમળમાં વિહાર કરનારા ભમરા જેવા છે અને જીભરૂપી યશોદાજીને માટે શ્રી કૃષ્ણ અને બલરામજી જેવા આનંદ આપનારા છે. તુલસીદાસ કહે છે, શ્રી રઘુનાથજીના નામના બંને અક્ષરો ઘણી શોભા આપે છે. તુલસીદાસજી કહે છે કે જો તું અંદર અને બહાર બંને બાજુ પ્રકાશ ઈચ્છતો હોય તો મુખરૂપી દ્વારના જીભરૂપી ઉમરા ઉપર રામ નામરૂપી મણિક દીપકને મૂક. બ્રહ્માએ નિર્માણ કરેલ આ પ્રપંચ દ્રશ્ય જગતથી ઉત્તમ રીતે મુક્તિ મેળવેલા વૈરાગ્યવાળા મુક્ત યોગી પુરુષ આ નામને જ જીભથી જપતા રહીને તત્વજ્ઞાનરૂપી દિવસમાં જાગે છે અને નામ તથા રૂપથી રહિત અનુપમ અનિર્વચનીય અનામય બ્રહ્મસુખનો અનુભવ કરે છે. જે પરમાત્માના ગૂઢ રહસ્યની અર્થાત મહિમાને જાણવા ઈચ્છે છે તે જિજ્ઞાસુ પણ નામને જીભથી જપીને તેને જાણી લે છે. લૌકિક સિદ્ધિઓની ઈચ્છાવાળા સાધક તલ્લીન બનીને નામનો જપ કરે છે અને અણિમાદિ આઠે સિદ્ધિઓને પામી સિદ્ધ બની જાય છે. આમ તો ચારેય યુગમાં અને ચારેય વેદોમાં નામનો પ્રભાવ છે, પરંતુ કળિયુગમાં વિશેષ રૂપે છે. તેમાં તો નામ વિના અન્ય કોઈ ઉપાય જ નથી. જેઓ સર્વે પ્રકારની ભોગ અને મોક્ષની પણ કામનાઓથી રહિત અને શ્રીરામ ભક્તિના રસમાં લીન છે, તેઓએ પણ નામના સુંદર પ્રેમરૂપી અમૃતના સરોવરમાં પોતાના મનને માછલું બનાવી રાખ્યું છે. અર્થાત તેઓ નામરૂપી સુધા અમૃતનું સતત આસ્વાદન કર્યા કરે છે, ક્ષણ માત્ર પણ તેનાથી વિખૂટા પડવા માંગતા નથી. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.